જય ભીમ, જય સંવિધાન. મિત્રો, નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજ ખાસ કરીને આજ તો આ વિડીયો તમે સાંભળશો તો તમે પણ શોકી જશો જે મંદિરની ઘટના કેવી બની છે. ભાવનગર જિલ્લાના જે ગારિયાધારના જે પીપળવા ગામના જ્યાં જોગા કણબીની જે મેલડીમાનું જ્યાં મંદિર છે અને જ્યાં લાખો રૂપિયાની તમને વાત કહું કે ચોરી થઈ ગઈ, સત્તર વિયા ગયા, ફળા વિયા ગયા, હોનાના જે સત્તર વિયા ગયા, તમને વાત કહું એટલે પાંચથી સાત લાખ રૂપિયાની ચોરી થઈ હોય. અને જે બાબુભાઈ કણબી છે તે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને આ રેકોર્ડિંગ પર્દાફાશ કરાવ્યું. અને જે વિડીયો પણ છે, જે સોર ચોરી કરવા આવે છે તે વિડીયો પણ પોસ્ટની અંદર દેખાય છે, કારણ કે મોટા મોટા જે સત્તર ચોરી જાય છે અને જે ફળા ચોરી જાય છે, હોનું ચોરી જાય છે અને બધુંય ચોરી જાય છે, તમને વાત કહું. અને જે આ મંદિર છે તે કોઈ સામાન્ય મંદિર નથી, હાકાપાહા મંદિર હોય છે એવું નામ છે કે જોગા કણબીની મેલડીનું મંદિરનું નામ છે ભાઈ. તો આ ગારિયાધારના જે પીપળિયા પીપળવા ગામના જે આ મંદિરની અંદર લાખો રૂપિયાની ચોરી થઈ અને મનસુખભાઈ રાઠોડને બાબુભાઈ કણબીએ મિત્રો ફોન કર્યો અને આગળ આ વિડીયો પણ અમે પણ મૂકશું. અને મનસુખભાઈ રાઠોડે કેવી જબરજસ્ત વાત કરી અને દુઆ પણ ગયા અને જે માતાજીના ઝીલણિયા હોતન ગયા. તો મિત્રો, રેકોર્ડિંગ હું પાછળ મૂકું છું અને વિડીયો પણ મૂકું છું જે ઓલો સોર ચોરી કરવા આવે છે અને કેવી રીતે સોર ચોરી કરવા આવે છે એ વિડીયો તમને દેખાડીશ. અને સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. અને અગાઉ પણ ચારસો મહિના પણ બાબુભાઈનું એવું કહેવું છે કે અગાઉ પણ જે સોનાના સત્તરને એવું સોરાઈ ગયું હતું અને પછી ફરીથી અત્યારે આ ચાંદીના ફળા અને ચાંદીના જે સત્તર સોરાઈ ગયા અને કેમેરા પણ મૂક્યા અને ફરિયાદ પણ થઈ, પણ હજી કાંઈ પણ જે જે થવાનું હતું એ થઈ ગયું, પણ હજી કાંઈ રિઝલ્ટ આવ્યું નથી અને પોલીસ કેસ ને બધું થઈ ગયું અને કૂતરી પણ આવી. દેવ કરતાં કૂતરી ભલી ઓલી બેઠી બોલે નહીં અને ઓલી આખા લતાને જગાડે, ઓ જાગો એટલે જાગો. તો કૂતરી પણ પોલીસવાળા લાવ્યા અને બધી કાર્યવાહી કરી. તો આગળ આ રેકોર્ડિંગ તમે સાંભળજો અને વિડીયો પહેલાં મૂકું છું, વિડીયો તમે સાંભળો અને જોવો કે ઓલો પોલી ઓલો આવે છે સોર સોરી કરવા અને કેવી રીતે બધું ઉપાડી અને જતો રહે છે અને સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. તો સાંભળો, બાબુભાઈ કણબી મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને ગામ ગારીયાધાર તાલુકાનું પીપળવામાં જ્યાં જોગા કણબીનું મેલડીમાનું મંદિર છે અને જે આપણે કહેવાય કે ભુવા છે તે પણ ચાર દિવસથી અન્ન પાણી લીધા વગર મંદિરમાં બેઠા છે, બરોબર, કે આ સોર પકડાઈ જાય એટલે. તો હવે સાંભળો આગળ વિડીયો. તો મિત્રો, તમે જોઈ શકો છો જે સોર હવે સોરની એન્ટ્રી થઈ ગઈ છે અને પગથિયા ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને મોઢે પણ બાંધી દીધું છે અને તમે જોઈ શકો છો ધીમે ધીમે જાળી ખોલે છે. આ મંદિરની જે જોગા દાદાનું જે પ્રખ્યાત જે નામસિંહ મંદિર છે આ એના જ ત્યાં જ આ ચોરી થઈ છે. તમે જોઈજો આ રેકોર્ડિંગમાં આના વિડીયો તમે જોઈજો, જોઈએ જો આ બધું જો જો હજી ખોલે છે, તમે જોઈ શકો છો. આ વિડીયાની અંદર તમે જોઈ શકો છો, જો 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 જાળી ખોલી, તમે જુઓ ધીમે ધીમે જાળી ખોલીને અને મોઢે બાંધેલું છે, બરોબર. અને ધીમે ધીમે જાળી ખોલી અને થોડીક ખુલતી નથી એટલે થોડુંક ઢીલું કરે છે નીચે. તમે જોઈ શકો છો વિડીયાની અંદર જે આ પીપળવા ગામની અંદર જે જોગા દાદાનું મંદિર છે મેલડી માનું અને નામસિંહ મંદિર છે, તમે જોઈ શકો છો અંદર નામસિંહ મંદિર છે ને એની અંદર જે સત્તરની આ ભાઈ ચોરી કરવા જાય છે, પાંચ પાંચ કિલોની ચાંદીની ચોરી કરે છે. હવે અંદર ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે, તમે વિડીયો તમે જોઈ જુઓ. જો ભાઈ અંદર આવી ગયો છે. હવે તમે જોઈ શકો છો આ અંદરનો જે તમે વિડીયો જોઈ શકો છો, સીસીટીવીની અંદર કેદ થઈ ગયો છે આખો વિડીયો સોશિયલ મીડિયાની અંદર. અને તમે જોઈ શકો છો જો ભાઈ હાલીને આવ્યો છે ને સિમેન્ટની ઠેલી ખાલી લઈને આવ્યો છે અને હવે આખી ઠેલી જોઈએ એ ભાઈ ભરીને જવાનો છે, કારણ કે પાંચ સાત કિલો તમને વાત કહું ચાંદી તમને કહું સત્તર તમે કહો તગારા જેવડા જેવડા સત્તર છે ને. જો આ માતાજીનું મંદિર તમે દેખાય છે, જોગા દાદાનું મંદિર. જો ભાઈ હવે આખી ઠેલી ભરીને અને રખુસ ઉપર થઈ ગયા છે. જો તમે આ બહારનો જે સીસીટીવી કેમેરામાં પણ આવી ગયું છે, પોણી ઠેલી ભરાણી ચાંદીની. તમે વિચાર કરો આને તો મેળ પડી ગયો, બરોબર. જો જાય છે હવે જાય, હવે જો જાય. હવે આગળ આ ભાઈ મનસુખભાઈ રાઠોડને શું કહે છે આગળ સાંભળો. મનસુખભાઈ રાઠોડને વાત કરે છે બધી રેકોર્ડિંગની અંદર બાબુભાઈ કણબી.
એ જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ, ત્રણ ચાર દિવસ ફોન કરતો હતો. મેં ઓલા વોટ્સઅપમાં મેસેજ મોકલ્યા છે, વિડીયો ને એવું.
શેના?
આપણે મંદિરમાં સત્તરની ચોરી થઈ ને,
હે?
મંદિરની મારી પાસે સત્તરની ચોરી થઈ છે.
મંદિરમાં?
હા,
ક્યાં મંદિરમાં?
મેલડીમાના મંદિરમાં.
હે?
મેલડીમાનું મંદિર છે પીપળવા, ગારીયાધાર તાલુકાનું.
મેલડી ક્યાં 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 કણે?
બા ગારીયાધાર તાલુકાનું પીપળવા ગામ.
હે?
ગારીયાધાર તાલુકાનું પીપળવા ગામ છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
આપણે વણકર.
હા હા, તમારા ગામમાં મેલડીમાનું મંદિર છે.
હા, બહુ જોરદાર હતું મેલડીમાનું મંદિર.
હા, હાલો ભાઈ.
અને સત્તર હતા લગભગ સાડા ચાર કિલાના.
એટલે હોનાના?
હા, સાંજીના.
ચાંદીના સાડા ચાર કિલો એટલે સત્તર બતર બધું લઈ ગયા.
હા, બે સત્તર ને બીજા સોનાના ત્રણ ચાર ઝીણા સત્તર હતા ઈ. અને બાબુભાઈ.
તમારું આખું નામ શું કીધું? બાબુભાઈ. આખું નામ?
બાબુભાઈ અમરાભાઈ.
બાબુભાઈ અમરાભાઈ. અટક તમારી?
અમારે અટક કણબી.
હે?
કણબી કણબી પીપળવા.
કણબી. અને આપણા મેલડીમાનું મંદિર ક્યાં આવ્યું?
પીપળવા, ગારીયાધાર તાલુકાનું.
એટલે તમારા કુળદેવી છે કે તમારા મઢના ક્યાં કે છે ને?
મઢના જ છે અમારે.
મઢના છે.
હા, કુળદેવી.
આ ક્યાં મેલડીમાં હતા?
એ જોગા દાદા કણબીની મેલડીમાં કહેવાય.
જોગા દાદા કણબી નામાંકિત મેલડીમાં છે.
હા હા
હા કપા.
હા, કાપા ક્યાં અમારે
એના ભુવા કોણ છે?
એ અમારા કાકાના દીકરા ભાઈ છે.
એનું નામ શું છે?
એનું નામ અર્જુનભાઈ છે.
અર્જુનભાઈ.
અર્જુનભાઈ પૂનાભાઈ.
એ મેલડીમાં ભુવા.
હા.
તો એને રાતે મેલડીમાં સપના નથી થઈ ગયા કે ભાઈ ઉઠો ઉઠો, તમારો ડો સોરી થઈ ગયો મઠમાં? ઈ
નીચી સરતા એ તો વાંધો. આ તને ચાર દિવસ તો બેઠા છે ભૂખ્યા તરીકે
ક્યાં બેઠા છો?
મંદિર જ.
કેમ?
તો આ કાકા આવી જાય ને એમ.
આ ઈ આવી ગયા.
કેસ કેસ કર્યો પછી ઓલો કૂતરી લાવ્યા હતા.
કેસ થોડો કરાય તો માતાજી લે આવે ને. પણ પોલીસ વાળે તપાસ બપાસ કુતરા બુતરા લેવા હતા?
હા, કૂતરા લાવ્યા હતા ને.
પછી તોય જીડ્યા નહીં?
ના ના, હજી નથી જગ્યા.
એટલે તો આ મેકરણ દાદાનો દુવો છે ને એટલે જ એને કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
મેં કીધું આ વિડીયો વાય. હા એ તો છે હો, સાચી વાત છે એ.
મઢમાં બેઠી તી દેવી બોલી નહીં અને ઓલા ભહી નાખા લતાને સગાડ્યા.
હા
જો ન્યા એક કૂતરી હોત ને હારી તો મઢમાં સોરને કરવા ન દેત.
હા હા તો સાચી વાત છે એ.
સમજી ગયા? હવે હવે મેલડી માના મઢમાં કૂતરું ડોબરમેન પોલીસ લેવા
હા હા
તો માતાજી કરતા તો કૂતરાને ન્યા લઈ આવવાની શું જરૂર? પણ કૂતરું વાસથી નક્કી કરે કે આ કઈ બાજુ ગયા,
હા હા એમ એ સાચું.
કોણ લઈ ગયા. પણ ઈવડે ક્યાંક અંદરો અંદર ને કોઈ કાઢી નથી ગયા ને.
ના ના અંદર અંદર નહીં. એમ તો કેમેરામાં ઓલો સીસી કેમેરા મૂકેલા છે ને, પણ એમાં આવેલા એ મેં તમને વોટ્સઅપમાં વિડીયો મોકલ્યા છે બધા.
હા, એમને સીસીટીવી કેમેરા માતાજીનું આટલું બધું પ્રમાણ હોય, હાકા બા હોય ત્યાં કેમેરા મૂકવા પડ્યા તો મતલબ દેવને દેવને નો દેખાય.
એ આની પહેલા એક વખત ચોરી થઈ હતી, એ કાકા સાત આઠ લાખની તે વસ્તુ વહી ગઈ હતી.
હા હા,
પછી પાછા ત્રીસ પાંત્રીસ હજારના કેમેરા મૂક્યા કેમેરા મૂક્યા.
એની કરતા એક જો મેલડી માના મંદિર કરતા એકાદું ત્યાં કણ ઓલી લાઇબ્રેરી કઈક છોકરાને ભણાવવાનું કર્યું હોત તો એકાદો કલેક્ટર બની ગયો હતો. આટલા આટલા લાખના ઘરેણા લઈ ગયા અને જલસા કરે બીજા.
હા સાચી વાત છે. એ પેલા કઈ એવી સમજણ નહોતી ને, પેલાનું છે એમ નામ છે તો જ હાલ્યા જાય છે.
અમે મારી વાડીએ મંદિર હતું ને મેં મેલડી માની મૂર્તિ ત્રિકમથી ખોદીને નાખી આવ્યો અને ત્યાં કણ બાબા સાહેબ ને બૂથ બેહાડી દીધા.
હમ સાચી વાત છે. હવે એ જ થવાનું છે, પણ અત્યારે તો આ વસ્તુ ગઈ ગઈ કે નહીં, તો મેં કીધું વિડીયો વાયરલ થાય ને તો એ ક્યાંક કોક કે આ ફલાણો છે એમ.
હમ
એમ તો મેં તમારા વોટ્સઅપમાં મોકલ્યા છે વિડીયો.
હમ
હા પછી મેં જિજ્ઞેશભાઈને ફોન કર્યો, મેં કીધું બીજો નંબર મારી પાસે નથી મનસુખભાઈનો.
જિગ્નેશભાઈ રાઠોડ.
હા એને તરત.
હા, પણ ભાઈ એમાં તમને કહું, હવે હવે તમે મારી વાત સાંભળો.
હા
હવે તમારે ત્યાં સોર્યું થાય, તમે દીકરા દે.
હમ
હવે આ જો માતાજી દીકરા દે એમ હોય, તમારા ઘરે સારું કરે એમ હોય, માતાજીના મઢમાંથી ચાંદી લઈ ગયા એને પૂછતું જ બંધ ન થઈ જાય.
હમ હા થઈ જાય તો એ તો ઠીક છે, પણ અમારા
આંધ્રા આંધ્રા નો મઢ બારા નીકળ્યા તો માતાજીને આંધ્રા કરી દે કે નહીં?
હમ કરી દઈએ. પણ હવે અમારા જે હુરધન દાદા હતા ને એને ખુદને લઈ ગયા છે નાળિયેરમાં, અને માથે સાંજીની પાઘડી હતી એ હોય નાળિયેર ને પાઘડી ને બધું લઈને ગયા.
માતાજી ફરા હોય તો પડી ગયા.
ફળા નહીં, એ હુરધન દાદાનું ફળું હતું ને એ લઈ ગયા.
હા, ઈ પણ એ નારિયેળી ફરવું જ કહેવાય ને.
હા હા એ લઈ ગયા, સાંજીનું હતું.
હા, પણ ત્યાં તમે સમજો, જો હનુમાન દાદા ને સોરી ઓછી થાય, કેમ કે હનુમાન દાદા પાસે કાંઈ ન હોય ગઈડા સિવાય.
પછી એને હા તો ગજા ન લઈ ગયા પુરુખેથી.
ઈ પણ ઈ ચાંદીની સોનાની નો બનાવાય, નકર તો ઉપાડી જાય.
હા એ સાંજીની જ હતી એ લઈ ગયા પુરુખેથી, ઘણા વર્ષ થઈ ગયા એને.
હા, હવે મને તમારું છે ને હું હમણાં નામ સામ લખી દઉં.
એ આવું શું છે. હા
હવે તમારા મેલડીમાંનો ભૂવો છે એનો ફોટો મને મોકલવો જોઈએ.
ફોટો હાલો વાંધો નહીં.
હા, પછી તમારા જેટલા બે ત્રણ ભુવા છે ને એ બધાના ફોટા.
હા હા
હુરાપુરાનો ભુવો કોણ છે?
એ બધા એક જ છે એમાં જ એક જ છે એમાં બધા આવી જાય.
હે,
આઠ આઠ નવ ડેરા.
એક જ ભુવા પા બધા ડેરા આવે.
હા,
હા, અમે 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 માતાજીના ઝીલણિયા ગઈ ને તે બહુ સારું ગાઈ.
રાખડી બંધ છે.
એ સાંભળે સાંભળે મારા બાપની દેવી, મારી નમુડી આ માણાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ મારી કાળી વેલીના કુકવાની દેવી, તને મનાવું.
હમ હમ હમ
સમજ્યા? અને ભુવા દૂધ કરી નાખે. હવે ડો સોર્યું થાય તે માતાજી ક્યાં જાય?
બંધ થઈ ગયા.
હા,
માતાજી દૂધ કરી જ નથી આવતી ઠામુકી.
કે મારી તારા મઢમાં જેદી ખાતર પડે એની રાવું ક્યાં લઈ જાય, તેથી મારી મધરે જે ઠાંગાની માય આજે ઓલા મિયાણા આજે ધૂણાવ્યા તે તો બાપ મેલડી.
આની પેલા
અટણ કોઈ ધૂણ જ કીજો.
ના ના, એ આની પેલા સોરી થઈ ને તો મારે બોલવાનું થયું. મેં કીધું આપણે માણસને નથી પૂછવું, તો માતાજી આવીને કહે ને કે ભાઈ આ ફાલા આ લઈ ગયો છે એમ.
હમ હા
તો માતાજી જ ન આવ્યા. તો એને આ પાંચ છ મહિના થઈ ગયા, સાત મહિના જેવું. પછી પાછું આ ચાર દિવસ થયા, રાતે બે વાગે લઈ ગયા.
હા
એમાં પેલા ઝીણા ઝીણા સત્તર ને એ બધું હતું ને, એ ભંગાવી મોટા મોટા કરાવ્યા, હવા હવા બે કિલાના
હા
તગારા તગારા જવડા. પછી એક એક નાનું હતું, એની મારી પાસે ત્રણ ચાર હોનાના સત્તર હતા ઝીણા ઝીણા.
હા. એમને આની પેલા સોર લઈ ગયા તી પકડાના કે ઈ પકડાના જ નથી?
એ નથી પકડાણા,
એ નથી પકડાના.
એ નથી પકડાણા. પછી કેમેરા મૂકી દીધા. કેમેરા મૂક્યા પછી પાછું સાલું કેમેરામાં લઈ ગયા.
અમારે રામોદ ગામની અંદર રામાપીરનું મંદિર છે.
હા
હવે અમારા રામાપીરના મંદિરમાં મેં કેમેરા મૂક્યા છે.
હા હા
હવે કેમેરા મૂક્યા છે ને તો સોર દાન પેટી જ લઈ ગયા, રામદેવજી ઘોડો ને બધું ઉપાડી ગયા.
હા, કેમેરા હતા તોય ને.
તોય રામદેવજી કઈ અડી શક્યા નહીં, મરાઈ ગયા અમે.
હા હા, એ બધે એમ જ થાય છે.
એટલે અમારે રામાપીરને કોઈ કોણ લઈ ગયું ને ફેરવો બેરવો બધું ઉપાડી ગયા.
હા, આની પેલા મેં તમને ફોન કર્યો હતો પણ તમારે વાત થઈ નહીં. મારા છોકરાના લગ્ન હતા અને મેં પત્રિકા તમને દેવા ફોન કર્યો હતો,
હા બાપા, પણ હવે એમાં શું છે, કદાચ આ લગ્ન પ્રસંગમાં તો શું છે, પાછો અટાણા તમારો ફોન ઉપડી ગયો, નકર નથી ઉપાડતો હું ફોન.
નથી ઉપાડતા તમે. અને બે દિવસ ફોન.
હાલો, મને તમારું નામ બોલો જી.
બાબુભાઈ અમરાભાઈ જાદવ.
એક મિનિટ. અમરાભાઈ, અમરાભાઈ, આખું નામ અમરાભાઈ.
જાદવ બાબુભાઈ અમરાભાઈ.
તમારું નામ?
મારું નામ બાબુભાઈ.
હા, બાબુભાઈ. વાહ, તો મારે પાછું તમે બાબુભાઈ અમરાભાઈ,
હા,
બાબુભાઈ
અમરાભાઈ
અમરાભાઈ
જાદવ,
ભાઈ જાદવ. જાદવ. અને આપણે ગામ કયું કીધું?
ગામ પીપળવા. પીપળવા,
ગામ પીપળવા.
હા, ગારીયાધાર પાસે. તે જે મોરબા આવ્યા ને તે મારે આવવાનું હતું, પણ તે દિવસે જ અમારે અહીંયા.
પીપળવા અને તાલુકો ગારીયાધાર.
હા, આ ચોવીસ તારીખે તમે આવ્યા હતા ને મોરબા,
હા,
એ મારે આવવાનું હતું. તે ચોવીસ તારીખે આ માંડવો હતો અને મારા ઘરે રસોડું હતું, પછી હું કાંઈ નતો આવી શક્યો.
માતાજીને માંડવો હતો.
હા,
હમ ગારીયાધાર. અને જિલ્લો
ભાવનગર.
ઓકે, એટલે પણ મેલડી માં સતર લઈ ગયા, મારે મેલડી માં મારા અડધા કરવી જો.
એ તમારે આજથી જ થશે બધું. તમે
મારી હાલ હાલ કઈ શું છે બાપ? જો કદાચ મારી કદાચ મારી જો સમજો આજે ઉડતા પંખી પાડે બાપ મારી કાળી વીરના કુકવાની દેવી મારી જો ખમા કરતી પાછી પાડ, અને જો સોરને પકડી લ્યાય ને તો તો બાપ મારી આજ કદાચ જાદવની મેલડી કોટ બે એવું.
હા હા કણબી.
કણબી છે.
હા કણબી. અત્યારે તમારી કણબી, હું જાદવ લખાવું છું.
છે તમે બધા કણબી.
હા અમે કણબી છે, એ પ્રખ્યાત છે. અમારા મઠ સાડે સાતસો મઠ બાંધેલા છે.
તમારા
હા
તમારે એ હાડી સાતસો મઢના મેળ રાખડી ગુરુનું નામ હું?
હા જોગા દાદા કણબી.
વાહ વાહ, જોગા દાદા કણબીની મેલડી.
હા હા પ્રખ્યાત છે, પણ હવે આ બધું અત્યારે બધું સંદાઈ ગયું. જે દિવસે હું ત્યાં આવે ને તમને લઈ જતા, અહીં લાવવાના હતા પણ પછી કાંઈ મેળ આવ્યો નહીં. મારે અહીં બધું હારવા થયું ને કે મહેમાન ગતિ કરવા તમને હું લેવા આવવાનો હતો ત્યાંથી.
જોગા દાદા કણબીની મેલડી, એના ભુવન નામ શું કીધું?
અરજણભાઈ પૂનાભાઈ.
અરજણભાઈ
હા
પૂનાભાઈ.
હા
અરજણભાઈ પૂનાભાઈ
કણબી.
ઓકે. એટલે આ કેટલા કિલો ચાંદી ગયું?
આ હા પાંચેક કિલો જેવું છે.
પાંચ કિલો ચાંદી.
હમ પાંચ કિલો ચાંદી છે અને ચાર જેના સત્તર છે, એટલે એક તોલા ઉપર હશે.
સોનું સોનું કઈ?
હા એક તોલું હશે હોનું. મનસુખભાઈ મેં તમારા વોટ્સઅપમાં વિડીયા નાખ્યા છે
હા હા, હું તમારા નંબર આગળ સેવ જ કરી લઉં ભાઈ.
અને તે છતાં હા
આ નંબર ઉપરથી નહીં કાંઈ
હા આ નંબર ઉપરથી ઓગણી વાળામાંથી જ છે.
તો મને પાછો હાઈ કરવું જોઈએ એટલે છે ને પાછો આવી જાય.
હા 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 હમણાં તમને
અને આ નંબર તમારો હું સેવ કરી લઉં છું,
હા હા
બરોબર? આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા મંજૂરી છે એટલે તો હું ફોન કરું છું, વાયરલ કરો.
ઓકે, મને ભુવાના નંબર પાછા દેવા જો.
ભુવના એની પાસે તો ફોન નથી.
હા,
એ તો એ તો ગઢડા રહીએ છે, સ્વામીના ગઢડા.
હે
મારા કાકાના છોકરા જ છે ભાઈ.
તો એના છોકરાના કોઈના નંબર નથી?
હા તો એ ઘરે જઈને સાંજે હું વોટ્સઅપમાં મોકલી દઈશ.
પણ તો હાજે અમારે તો અટાણે આગળ ઓડિયો તમારો વાયરલ થા દાદા.
હા તે ભલે ને કરી દે ને અત્યારે.
હા, ઓલા એના નંબર હોય તો મત થાય ને એમ. અને એક જ ભુવામાં બધેનું રોડવો છો?
મારો નંબર નાખો ને.
કોઈ ખેતલાનો બધાનો કોઈનો અલગ અલગ ભુવો નથી?
ના ના એક જ છે આ બઢિયા ઓલા રાખડી બંધ.
હા, ભુવા નકર બે હોય ને.
હા બે હોય.
હા, અટાણાનો હોય.
રાખડી બંધ છે.
પણ અત્યારે દિવસનું ન હોય કાંઈ. હા,
હા, રાતે બે વાગે થયું, પૂનમને દિવસે, પૂનમને દિવસે.
આજ રાતે. હા
હમ આ ચાર દિવસ થયા.
હા, તું બેસી જાય ને, બીજું કામ કરવાનું હોય એટલે કાંઈ વાંધો નહીં બાપા. પણ હવે અમે છે ને જો આ ઝીલણિયા ગાઈને આ બધું કરીએ કે મારી કદાચ જો હમું હાલ્યો માર માર કરતો આવતો હોય ને બાપ કદાચ સમજો જેટલા તોડા તાળા તોડાવો તો બાપ આજ મારી મેલડી બોલે.
હમ
એટલે હવે આમાં હું કરું?
સાચી વાત છે,
અમે આવા ઝીલણિયા ગાઈ ગાઈને માણીની જિંદગીની માં ઠોકી નાખેલા.
સાચી વાત છે. એ તમારા વિડીયા હું કાંઈ નહીં સાંભળું છું, રાતે બે બે વાગ્યા સુધી સાંભળતો હોય, આખા વિડીયા સાંભળો.
હવે આ માતાજીના ઘરમાં સોર્યું થાય એ તમે શું હૈલે મારી દે મને કયો.
તો આપણે તો એવું કરવી, સમાજની રોજ બધાને હારે ભાઈ કુટુંબ મારે તો રહેવું પડે ને, એમાં સહી નહીં કઈ.
ભલે ભલે, આમાં રહેવાનું બધે ને. અમે જો માતાજીને માંડવા હોય ને થાય, પણ આ જેટલા ધૂણાની બધે ગાંડી પાસીના છે,
હા હા, એ તો નથી માનતા અમે તો એમ.
બુદ્ધિ વગરના હોય ને ઈ ધૂધકાર્યું નાખે.
હમ
એટલે હવે અટાણે ધૂધકાર્યું નાખો છે તમારે ઘરે ખાતર પીડ્યું, હવે તમે શું ધૂધકાર્યું નાખો?
નથી નથી આ
માણસ તમારા દાંત કાઢે.
આની પેલા હું બાજો તો પેલી સોરી થઈ કે નહીં, તો એ બાજો તો માતાજી કેમ ન આવે? માતાજીને પૂછવું, આપણે માણસને ક્યાં પૂછવું છે? તમને માતાજી આવે છે કે નથી આવતા એ તમે કયો.
હા
એસી એસી વર્ષના ડોહાને તમે કોઈ પગે લગાડો તો તમે ખોટા છો એમ.
હા, અરે અમે ઝીલણિયા ગાઈ ભાઈ, એ હી તો હિરિયા નીર હર માળામાં મેલડી ધળી હાલે રે માળી બેળી હાલે રે.
એ પછી કઈ કોઈ હમ
આવા મસ્ત ઝીલણિયા ગાઈ એટલે માણસોનો અવતાર આવે.
હા, મજા.
અને અમે કાળેલો કરીએ, શું કરી? કાળેલો ગાઈ ને એટલે હારા હારા ધૂણે.
હમ સાચી વાત છે.
પણ ભાઈ મારી દુખિયાનો વિહામો, મારી નમુડિયા માળાની મૂડિયું, એ મારી ક્યાં વહી ગઈ? મારા બાપ દાદાના પોકારની દેવી તન મનાવું. હાલ ને હાલ ને મારી જોગા દાદા કણબી ના પોકારની દેવી તને ક્યાં વહી ગઈ મારા બાપની દેવી?
વાહ મનસુખભાઈ વાહ.
આમ કરી કરીને એને ઝીલણિયા મારી મારી ઓલે સાણકું મારી એમ જાય, હેઠેથી પંપ મારી એટલે ઓલા ધૂણે.
હા, સાચી વાત. હમ મને એક વખત હું
પણ ભાઈ મારા રોતા નથી હસતા કર્યા, એ મારી જેદી ડાબી બોલે તેદી જમણી હોકારા કરે મારા બાપ જોગા કણબી ના પોકારની દેવી તને મનાવું રે રે. પણ મારી તારા મઢમાં ખાતર પડે, આજ તું ક્યાં વહી ગઈ? એ હાંભળે હાંભળે મારી જોગા દાદા ના પોકારની દેવી હાંભળે.
હમ
આમ કરી કરીને બાટલા ચડાવીએલા.
હમ સાચી વાત છે,
અને ઓલા ભુવા હોય ને ગાંડી પાછી ને
સાચી વાત છે. હા હા હા, ખોટા ખોટા એ તો પાકું છે ને.
હા ખમા ઓ બાપ મેલડી બોલું.
હે મનસુખભાઈ, એ તો પાકું છે ને, ખોટા છે એ તો.
હા, આમાં હવે હવે તમે ખોટા છે, તમે તમે વિચાર કરો ને, જો ઈ જોગા દાદાની મેલડીનું નામ પડે અને જો ઈ માતા દીકરા દેતી હોય અને એને કરીએ સોનું સાદી ઉપાડી જાય, ઈ માતાજી ગઈ છે ક્યાં?
મને તો ખબર પડી ગઈ. હા હા હમ માતાજી તો ઠીક, પણ આ ધૂણવા વાળા તો હાવ ખોટા છે, એ તો પાકું જ થઈ ગયું મને કે.
ધૂણવા વાળા ભૂલી જાઓ, મઢની અંદર હાલો ધૂણવા વાળા ખોટા, પણ માતાજી માતાજી તો પરસો દે ની મઢ બારા નીકળવા દે ડોહો.
હા પણ એ માતાજી જે પેલા ગઢિયાએ મૂકીને ગયા હોય પછી કઈ એનું એ તો ન જ હાલે કરે.
અમે ગઢિયાને ખબર નહોતી એલા તેદી આવડા બધા ગઢિયે જ ગલકા ખાલ્યા છે.
હા
અટાણે તમે તમારા છોકરાને ભણાવો, જો ભણાવો નહીં તમારો બાપ ખાતર પડશે.
હા હા એટલે હા હા એ વાત સાચી છે.
એ કબીર સાહેબે કીધું, પંડિત છે પાડા ભલા ઓર દેવી દેવતા કરતા કૂતરા હારા, મુલા કરતા કે મુર્ગા ભલા જેને શેર જગાડે સુતા.
હા હા
ભાઈ એટલે ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે.
હા દાખલા વાગે, બરાબર છે, સાચી વાત છે.
એલા ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માંગે.
હા હા સાચી વાત.
અને ભુવા પાખંડી ભેગા થઈ અને પછી લાગ જોઈને લાકડા ભાંગે.
હમ હા બસ એ લાકડા જ ભાંગે, બીજું કાંઈ નથી થતું.
સમજ્યા? કે બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હા હમ
સમજી ગયા ભાઈ?
એ આ લાકડા ભાંગવાનો ધંધો થઈ ગયો છે એક જાતનો, બીજું કાંઈ છે નહીં.
એટલે આવું બધું હોય. એટલે અમે તો કોઈને કઈ કહી નહીં ભાઈ, તમે જાણો. એટલે ભોજો ભગત કહે છે બાપા જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હા
એ ધૂણી ધૂણી કે કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે.
હા
અને પાંચ ભુવા પાખંડી ભેગા થઈને પછી પિતૃનું દેવીનું નડતર છે ને એવા લાકડા ભાંગે.
સાચી વાત છે.
માંદા પડે તો એ કઈ માનતા હું રાખે.
હા
તમે કહો માનતા રાખે, એ માડી હું તને હવામાનનો તાવો કરે, માડી માર ઘરે દુઃખ વી જવું. એ માંદા પડે ને માનતા હું રાખે, ધરાયની દોરણ ધાગે.
હા હા
ગળામાં માંદળિયા બાંધ્યા હોય ને ડોકમાં બાંધ્યા હોય ને પગે દોરા ગરીના બાંધ્યા હોય.
હા પગમાં ના. હા હા બાંધ્યા હોય.
માંદા પડે ને કે માનતા હું રાખે, ધરાયની દોરણ ધાગે. આ દવા ન લીએ ને દાણા જોવે.
હા સાચી વાત છે.
અને પછી કઈ માતાજીના વાસાન વધાવવા માંગે.
હા
એ બાપા જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરે ડાકલા વગે. ભોજા ભગત લેવા પટેલ સમાજમાં થઈ ગયા ફતેપુરની અંદર.
હમ હા હા હા
અમરેલી જિલ્લાનું ફતેપુર થયું, ન્યા ભોજા ભગત થયા.
હા
એટલે ભોજા ભગત કે બાપા જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે. હું થયું ભોજા ભગતે જે કીધું ને એક એક શબ્દ કરોડો રૂપિયાના છે કે ખોળા પાથરે
હમ કેમ છે? હમ
અને પગે લાગે ને વેમના ડાકલા વાગે.
હા
પછી ઉકરતા ઓતારના લઈને કઈ માતાના વેણને વધાવવા માંગે.
હા
ખોળા પાથરે આમ હાડિયું લઈને બાયું હામ્યું બે ભુવા પાન, એમાં પછી ખોળેમાં દાણા નાખે.
હમ
ખોળા પાથરે પગે લાગે ને વેમના ડાકલા વાગે.
હા
આ ઉકરતા ઓતારના લઈને કઈ પછી માતાના ખમકારા માંગે કે મારી ખમા કર.
હમ
બાપા ભોજો ભગત કહે છે બાપા ઝીના પૂર્વના ઝાઝી પેઢીઓના પાપ ભેગા થયા હોય ને એના ઘરમાં ડાકલા વાગે.
સાચી વાત છે. થોડા પાછે પાછી.
એટલે ભોજો ભગત કહે છે બાપા આને સમજણનો જેને સાટો નહીં લાગે આ ભડકીને છેટા ભાગે.
હમ
આ ભોજો ભગત કહે છે આને અમારો ભવ બગાડ્યો, આને શિખામણ હારી નહીં લાગે.
સાચી વાત છે.
એ ભોજો ભગત કે બાપા ઝીના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે.
હમ
એટલે સાહેબ આવું બધું છે.
કઈ વાંધો નહીં મનસુખભાઈ, આ વિડીયો
અમે આ ડાકલા ગાયા ને ભાઈ માણીની જિંદગી બગાડ નાખી. અમે બહુ કુછ બધીની પથારી ફેરવેલા.
તમારા વિડીયો હું બધા સાંભળું, મને બહુ દી તમારી બાયોડેટાની ખબર છે એટલે તમને હું ફોન કરતો હતો.
હા,
તરત ને તરત મેં ફોન કર્યો હતો.
હું અહણિયું ગાવ ને હા, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હમ
આ ભગલાની દેવી લડાવીએ, એ દૂધડા પી લે ભગલા રે, એ દૂધડા પી લે ભગલા રે, એ ભગલાની દેવી અરે અણદાની દેવી રે.
હમ હમ.
હાઈલાની અંદર ભગવાન અણદો થયા અને ઈ દેવી પૂજક સમાજમાંથી થયા વેડુલા.
હા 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 વેડુલા.
ઈ ભગલાની સંધાઈને લઈ ગયા. એટલે એને હું હવે આ બધું લાકડા ઊભા કર્યા. શું કર્યું?
હા, એ લાકડા જ છે એમને. કાલે તો કેતા
તો આજ હાઈલાનો હવે કોઈ દી રાજા હોય તમારી ભેં લઈ જાય,
નોંધ લીધે એને શું કર્યું, એને ક્યાં ટાઈમ છે?
એની ભેહું રાજમાં નહીં હોય.
હા, બધું હોય.
પછી આવડે એને બાટલા ચડાવ્યા.
હા
હવે આને આને દેવ માતા તો ભરોસો.
હા
એટલે ભગાની સંતાન લઈ ગયા પછી ભગલે લાંગણ નાખી, એ દૂધ માર નથી પીવા, દૂધ માર નથી પીવા રે, અરે મારી મેલડી નથી રે, અરે બાઈ મારી મેલડી નથી રે.
હા.
એ બાપ કે હું ભગલા હું દૂધ નહીં પીવું.
હમ
કે કા કે આજ મારી મેલડી નથી, આજ બાપ મારી સંતાન લઈ ગયા. તો મેલડીમાં પછી દૂધ લે લઈને ગોવા લઈને બનીને આવ્યા. આ જો કેવા લાકડા ભાંગ્યા, માણે આમ પોત મારી મારી ભૂવેની પથારી ફેરવી નાખી.
હમ. ભાડા તો નથી કોઈ. હા, ભાડા તો નથી કોઈ કઈ.
પછી એમ એમાં પાછું ગાઈએ, એ તારી દેવી બોલું, એ તારી મેલડી બોલું, એ દૂધ પી લે ભગલા રે, એ તારી દેવી બોલું રે, એ દૂધડા પાવા આવી રે, એ દૂધડા પાવા આવી રે, એ ભગલા દૂધ પી લે ભગા રે, એ દૂધ પી લે ભગા રે.
હમ હમ.
પછી એમાં વૈશમાં સાણકું મારી, હે બાપ કદાચ મારી ભગલાની મેલડી આજ મારી જો મારી કદાચ સમજો તારા તારા દૂધના દીવે જો કદાચ મારી ઘીના દીવે જો આજ દિવેલ બળતા હોય ને આજ મારી દિવેલિયાની ભેં લઈ ગયા મારી.
હા હા
એટલે પછી ભગલો પછી રોવા બે, એ ભગલે લાંઘડે નાખી.
હમ.
આ તમે કેમ બધા ભૂખ્યા મરો છો ત્યાં આટાણા?
હા
સમજ્યા? એ ભગલે લાંઘડે નાખી રે, એ બાઈ મારી સંધન લાવો રે, એ બાઈ મારી ભગર લાવો રે. એટલે કે ભગલે લાંઘડ નાખી, બાઈ મારી ભગર લાવો અને મારી સંધન લેવો.
હા હા.
બાપા કાંઈ દીધું નહીં અને માર્યું ખાઈને ભગ્યા ગયા. પણ આ એક માતાજીના ગુણગાન ગાય અને જે જેનો ધંધો હોય
આપણે હા હા, એ તો બધું ધંધા ઉપર છે.
એના વખાણ કરવા પડે સાહેબ. એટલે આ બધા વખાણ છે,
હા. હમ
સમજી ગયા? અને ઈ કાળેલો, એમાંય ઝીલણીઓ આવે, કાળેલો આવે, હયણી આવે.
હા હા, એ તો પણ તમે એ કરેલો છે એટલે તમને બધી ખબર જ હોય.
હા, જે દેવને જગાડવી હોય એના ઝીલણીયા જુદા આવે, એની હાણક જુદી આવે.
અને અમારે હા
જો દેવને જગાડવી હોય તો પછી એમાં પાછા આવું આવે કે મારી ગરીમાં ગોરડના ઝાડવા, એ મારી એના ઉતરાવું જેદી જોડ કમાડ, પણ આજ તારા મઢ જ ચડાવું બાઈ મેલડી.
હા. હમ. હા હા.
એ મારી કઈ ગીરીમાં ગોરડના ઝાડવા, એના હું મોટા સોટા ઉતરાવીને એના કઈ બનાવું જોડી કમાડ, આજ તો તારા મઢ ચડાવું મેલડી.
હમ. કેમ એ તો ધંધો છે ને એક જાતનો રળવાની સાધન.
આ બખાણ કરીએ એટલે ભુવા ધૂણે.
હા, રળવા હાટું ને પૈસા હાટું.
હા, કે મારી કે મારી બધાના કદાચ મંદિર ફરે, કે મારી કદાચ બાપ સમજો મારી હનુમાનના મંદિર ફરે, પણ બાપ મારી જો કાળીવેલની મેલડીનું કદાચ જો સિંદૂર પાણો સોંપડ્યો હોય, મારી કદાચ જો ખમા કરતી પાછી પડે ને તો બાપ આજ મારી વેળવા વાઘરીની મેલડીનું કોઈ ખોટ નો બે હો.
હમ. હા.
એમ કરી કરી અમે પંપ માર્યા જ કર્યા.
હમ.
હું રાતે સવારે પૈસા દેવા
ઈ પંપ માર્યા કર્યા ને એમાં જ આ વિશ્વાસ નથી મૂકતા કોઈ, સમજ્યા? તેમ
આવા અમે ભાઈ ગલકા કાલી દીધા ના જેટલા રાવણ હોય ને આવી રીતે ગાય.
એ આ તમે ગલકા ઘાલેલા છે ને એટલે જ આ વિશ્વાસ નથી મૂકતા. માણસ થોભી રાખે, બાયું તો નીકળતું જ નથી એમાંથી, અંધશ્રદ્ધામાંથી.
એટલે બાયુ પણ ક્યાં નીકળે? બાયુ ને એમ કે આ બધું થાય, પણ બાયુ હવે ખબર પડે ને કે આ મંદિરમાં ચોરી થઈ, આપણું કઈ સલામતી નથી. અને જો તમારા મંદિરમાં માતાજીનું પ્રમાણ હોય તો બાપા ત્યાં કેમેરા મૂકવા પડે.
હવે હમ
જો અટણ સામુનમાના મંદિરે કેમેરા મૂક્યા છે, જેટલા જેટલા મોટા મોટા મંદિરો છે ને જ્યાં સોના ચાંદીના આભૂષણો ચડાવ્યા છે ને બધે મંદિરમાં મૂકવા જ પડે, નકર ડો સોર કાપ કરે તો બધું લઈ ગયા જાય.
હા, બધે મૂક્યા પાવાગઢ ને ચોટીલા ને. હા, લઈને વયા જાય ને ચોટીલા ને બધે લઈ ગયા. તે પેલા એ ચોટીલામાં ને પાવાગઢમાં ચોરી થઈ ને તે અમારા હારવાર થઈ હતી અહીંયા.
અને એ તમે ચોટીલાના જે ડુંગર માથે પગથિયે પગથિયે આગળ બોડિયા માર્યા છે, ખિસ્સા કાતરુથી સાવધાન, ગઠિયાથી સાવધાન, તમારો કિંમતી માલ સામાન ખીચામાં સંભાળીને રાખજો, નકર બધા જાત્રાળુ નથી અહીંયા કાપવા વાળા આવ્યા હોય.
હા હા, બધા સાચી વાત છે.
સમજ્યા? મહારાજ મંત્ર બોલે, બાબા ખિસ્સા કાતરુથી સાવધાન, તમારો બાપ બધા લઈને વ્યા તા તોય તમને ખબર નથી.
હા હા,
બેલકા ગાલી દીધા. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આ મંદિરનો ફોટો મોકલો.
એ આ બધે. હા હા, એમાં આ આ આ નંબર વોટ્સઅપ નંબર છે ને તમારો?
સારું, આ ઓડિયો, હા, આ તમારે મંદિર મંદિરમાં ચોરી થઈ અને આભૂષણો લઈ ગયા, ઈ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
એમાં હા હા, ફૂલે ફૂલ.
ઓકે, આમાં પછી મને પછી ડિલીટ કરવાના ફોન નહીં આવે ને?
હમ નહીં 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 આવે ડિલીટ કરવાનું આમાં.
ઓકે, હાલો મોકલો તમારા ફોટા કાંઈ કાંઈ નીવડે શાંતિને સતર ને બધું મોકલો.
એ હાલો.
હા, જોઈ લો. હાલો.
હા, અને એ આ ઓડિયો મારા મોકલજો, એવું લખીને મોકલ્યું હો મેં.
હા હા.
હા હા, મારામાં સેન્ડ કરજો ને.
તો મિત્રો, તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું. આ ગારીયાધાર તાલુકાના જે પીપળવા ગામના જે જોગાદાદા મંદિર હતું અને જે જોગાદાદાના મેલડીમાના મંદિર અંદર તમે જોયું ખાતર પડ્યું અને જે ઓલો ભાઈ ખાલી ઠેલી લઈને આવ્યો, જે સોર સોરી કરવા ખાલી ઠેલી તમને કહું લઈને આવ્યો અને ભરેલી ઠેલી લઈને ગયો. અને તમે આ ફોટાની અંદર પણ જોઈ શકો છો, તગારા તગારા જેવડા તમને કહું જે આ સતર છે અને જે ફળા પણ ચાંદીના લઈ ગયા અને સોનાના પણ અગાઉ પણ સતર લઈ ગયા, તોય પણ કાંઈ થયું નહીં. આ બીજી વખત જે આ ઘટના બની અને આ હવે તો આ તમને વાત કહું કે સીસીટીવી કેમેરા હતા છતાંય ઓલાને જરાય બીક નથી. અને એને તમને વાત કહું કે આટલું સાંજી કોઈ દિવસ ભાળ્યું નહીં હોય એને એની જિંદગીની અંદર, કારણ કે આખી સિમેન્ટની ઠાલી ખાલી કરેલી ઠેલી લઈને આવ્યો અને ભરેલી તમને કહું લઈને ગયો. અને જે આ બાબુભાઈનું એવું કહેવું છે કે જે સર આપણે જે ભુવા છે તે પણ ચાર દિવસથી અંદર અન્નજન અન્નજળ લીધા વગર જે મંદિરની અંદર બેઠા હોય છે, પણ હજી કાંઈ આની અંદર કાંઈ થયું નથી. એટલે ભૂત ભુવાના ડાકલા આ તો વેમી હોય ને વળગે, બરોબર. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જે ભુવા ભરાડા તાંત્રિકો અને જે આવા સોરી કરતા હોય તો એના આમાં અમે જે વિડીયો પર્દાફાશ કરતા હોય. તો મિત્રો, વિડીયોની અંદર એટલું જ ને મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.